Hi guys, good morning. આજનો બ્લોગ અમારો સ્ટાર્ટ થાય છે અને અત્યારે વાગી ગયા છે, લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગી ગયા છે 12 અને Jencyben સ્કૂલમાંથી આવી ગયા છે. જો આઈને શું ચાલુ કરીને બેઠા છે. જુઓ, આટલું બધું ખાવાનું છે તો બી મમરા, સ્કૂલમાં બી મમરા, ઘરે બી મમરા. નહીં, ટીવી જોતા જોતા જમવાનું બનાવ્યું છે બેટા. આજે ફર્સ્ટ ક્લાસ પલુરનું શાક ને ખીચડી બનાવી છે, તો બી તાર ખાવી નહીં. અને મમરા રોટલી નથી આજે બેટા.
રોટલી બનાવી?
હું ને મમ્મી જતા એટલે પછી અમે રોટલી ના બનાવી.
તો પછી હું કેમ કહું?
અને આજે અમે છે ને, હું ને મમ્મી, હું ને ભાભી બંને હતા, ખાવાની બહુ ઈચ્છા હતી ને એટલે અમે થોડુંક બનાવ્યું ખીચડી ને પલુરનું શાક જ બનાવી દીધું. આજે રોટલી કોઈને ખાવી નથી. પપ્પા અને મમ્મી ગયા છે મિટિંગમાં અને અમારે બી અત્યારે બપોરે જવાનું છે 2 વાગે પરબ મામેરું છે એટલે. અને Jencyben આવી ગયા સ્કૂલમાંથી, એ નાસ્તો કરે છે. અને બહાર મારા કપડાનો ઢગલો દેખો. હવે આ કપડાનો ઢગલો અવેરવો પડશે અને અમારે પછી બપોરે જવાનું છે, એટલે કામ બધું જ ફટાફટ પતાવવું પડશે. છોકરાઓને મૂકીને જવાનું છે. Jency, તમે લોકો ઘરે રહેવાના છો, અમે લોકો મામેરામાં જવાના છીએ.
ના, હું આવી.
જો Jency, એક વાત કહો તને,
એક્ઝામ પતી ગઈ.
એક્ઝામ પતી ગઈ પણ તારે ટ્યુશન છે. વાગી ગયા છે 12:30 અને Jencybenનું ટ્યુશન છે 4 વાગે, કાયનનું ટ્યુશન છે 4 વાગે. ટ્યુશનથી આવવાનું, પછી આવવાનું તમારે પરબિયા.
ના, મને લઈને આના.
ઓકે,
પ્લીઝ.
પ્લીઝ પ્લીઝ નહીં.
એક વખત ટ્યુશનની રજા કરી તો હું થાય છે?
એક દિવસ ટ્યુશનની રજા કરે તો શું થાય તો તને ખબર શું થાય. પેલું નોટવર્કને બધું રહે એ મજા આવે પછી. અને આઈને તો જો આ મોજા કઈ ફેંકી દીધા, એક મોજો અહીં, એક મોજો અહીં, આવું કરવાનું. I card ક્યાં ગયું?
રૂમમાં.
હા, રૂમમાં મૂક્યું ને તો એ બી અમારે પડ્યું. હવે આ મોજા તારે જ ઉઠાવવાના છે, હું નહીં ઉઠાવું. એક મોજો અહીં છે ને એક મોજો અહીં છે.
રૂમમાં જઈને આવ. જા, રૂમમાં જઈને આવ.
રૂમમાં છે, હું જોઈ આવું તે સરખું મૂક્યું છે કે નહીં મૂક્યું. જો આ બેગ ક્યાં છે? બેગ ક્યાં છે Jency? તાર બેગ ક્યાં છે? જો તો અહીં મૂકવાનું, આ I card અહીં મૂકવાનું, સ્વેટર જો આ. Jency, બધું તાર ઉઠાઈને મૂકવું પડશે. આવું વ્યસ્ત વ્યસ્ત નહીં ફેંકવાનું. રોજ હું લઈ લઉં છું, આજે તો હું નહીં જ લઉં, તારે જ લેવાનું છે આજે.
આજે તો લઈ લો, કાલે હું લઈ લઉં.
હા, તો હું ફટાફટ મારું કામ પતાવી દઉં, કપડાં વારવાનું.
તાર પછી આપણે બધા જઈએ.
બરાબર? હા, ના ના, હું જાઉં. હા, આપણે બધા અહીંથી જવાનું.
ના, હું બી આવીશ.
ના, રડ તું, જોરથી રડ, જોરથી રડ.
હું આવીશ.
ના.
તો માનસીબેન રેડી થઈ ગયા છે અને Jencyben આવીને છે ને ઊંઘમાંથી ઉઠાડી, કેમ કહું હું ને માનસી બે જઈએ છે.
તો હજુ એક પાર્સલ આવે છે, હજુ એક પાર્સલ આવે છે.
એને પણ લઈ જવાનું છે.
એ આવવાનો 100%, એ રહેતો હોય ઘરે તો.
હમ.
હવે જે કરીએ
એટલે સૌમ્ય એકલો ઘરે.
રહેશે ને સૌમ્ય તો ઘરે.
સૌમ્ય તો રહેશે. સૌમ્ય આવશે 4:30 મારા.
તો વાંધો નહીં.
આજે અમારા સૌમ્યભાઈ 4:30 આવશે. એકને ઊંઘમાંથી ઉઠાડ્યું છે અને પેલું તો ઊંઘમાંથી ઊંઘ્યું જ નહીં હે ને. પેલી રાવી Jency નહીં ઊંઘી ને?
એ તો ઊંઘ્યો જ નહીં એમ કે Jency તો ઊંઘીને સવાર 5 વાગ્યાની ઉઠી છે ને, તો મેં એને કીધું તા કે તું મને તો લીધા વગર જતી રહો કે.
બરાબર. શું લે ભાઈ, મુખવાસ દેખી ગઈ.
આટલો છે જવાનો, જે કરવો એ કર પોતાની જાતે.
મુખવાસનું ભૂત લે ખા.
બધા રેડી થઈને નીકળી ગયા છે, જો આ પાછળ જો આ.
તો જો બચ્ચા પાર્ટી કોઈને નથી લાવવાના તો લાવવા પડ્યા.
પણ લાવવા પડ્યા બધા.
ખાલી જે રાવી હું એકલી ગણતરી હતી. બોલો મારી.
સંજોગો વસાહત બધા પાછળ આવી ગયા છે. આ નથી આવતા હો, ડ્રાઈવરમાં આવ્યા છે અત્યારે તો. અને આ જો સ્કૂલમાંથી ડાયરેક્ટ આવીને છે કાયન.
પાછા. તો મારા કાઈ ઉપર છે ને સ્કૂલમાંથી ડાયરેક્ટ આવી ગયા. બેગ ફેંક્યું ને આવી ગયા મારા જોડે.
ઓ કાયન, આજે તો ચા અને દૂધ કશું સાંભળ્યું જ નહીં, બોલો. હે, રસ્તામાં તઈ મળે નહીં હો ચા દૂધ. ઓ
પાણીપુરી હશે એમ કે છે
ઓ બાબા,
માનસીને બંટીભાઈ, પાણીપુરી હશે.
પણ મારે નથી ખાવાની હો પાણીપુરી.
તો પેલો આવ્યો, તો પેલો તો પેલો તો પેલો.
જો Jency આવી છે આજે, Jency મૂકીને આવવાની હતી પણ Jency બેન રીસાઈ ગયા. અમારે તો આવું જ છે કે રાવી દીદીને લાવવાની હતી બેટા.
હવે એ માં છોકરી
અરે
આપણા ત્રણનો જ પ્લાન હતો નહીં બેટા?
અમે ત્રણ જ આવવાના હતા પણ Jency પણ પાછળ પડી ગઈ. કાયન તને પણ નતો લાવવાનો હો બેટા, પણ તું આવી ગયો.
એમ તો પપ્પા લેતા છે ને.
નસીબ વાળા કેવા હો તમે લોકો, અમે તમને મૂકીને આવવાના તો પણ જોડે આવી ગયા. આમનો ઝાપો આવી ગયો છે અમારે, હવે ગાડી કઈ ઊભી રાખશું?
એમ
જવા દો, જવા દો ઘેર જ.
મુખ દ્વાર આવી ગયો છે, પ્રવેશ દ્વાર.
હવે અહીંથી સીધા જાય મામાને ઘેર પહેલા.
ભીડ બહુ જ હશે પણ આપણે જઈએ છે તો ખરા મામાને ઘેર, પણ ગાડી જાય તો ખરી. મને લાગતું નથી કે ગાડી જઈ શકે.
જશે જશે, જેટલે સુધી જાય ત્યાં સુધી પહોંચાડો.
જ્યાં સુધી જાય ને ત્યાં સુધી પહોંચાડો, કેટલે પહોંચે છે એ તો અમે જોઈએ. મને નહીં લાગતું હવે એનાથી આગળ જાય.
બસ બસ.
અહીંથી ચાલતું જ જવું પડશે.
બે બે સંબંધી, બે બે સંબંધી.
સૌમ્ય કઈ ગઈ?
સૌમ્ય તો ખબર નહીં, પેલી તો જો કુદાતુંય નહીં બિચારી હતી. Jency બેન ના પાડીને લીધે તો કુદાતુંય નહીં. Jency કૂદ. આ જો તો તાર છોકરો એ ઓલો ઊંધો થઈ ગયો. અલા બસ, ધીમે ધીમે લા. આ લોકો તો મજા આવી ગઈ હો રમવાની. આજે આનંદ.
આનંદના મેળાની ધૂમ મચાવી દીધી આ લોકોએ.
તો રાઈબેન ગાડીમાં બેસી ગયા છે. અલા,
રાનુ, ઓ રાનુ,
અરે આવું એમાં ના બેસાય, એમાં બેસું છું. જેન્ટ્સ
કાવલાને તો બીક જ નહીં લાગતી. મને બીક લાગે પણ એને બીક લાગે છે. રાવી, તાર બેસવું તું બેટા? છો તો યા
રાવીન ના બેસવા રાવીન બેસું.
માં કાયન જો ને, રાવીન બેસવું છે.
સૌથી સૌથી ફની Jency દેખાય નહીં. Jency જેમ પડે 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 એવું થઈ રહ્યું છે.
Jency ના અને કાવો કેટલો સ્થિર બેઠો છે, કઈ ગયો. આ લોકોને તો બીક નહીં લાગતી. આપણને તો પેલામાં આવી રીતે બેઠા હતા તો બીક લાગતી હતી, ખબર? અમદાવાદ ગયા ત્યારે. ઈ એમ કે છે તો છોકરો તો જનસોડી તો જો. Jency, Jency થી કુદકાય નહીં મારા, ઢળાઈ નીચે આવી ગઈ. જો વાંદરો આવે. તમારા વાળા તો જો ચડે છે ઉપર, પાવાગઢ ચડતો હોય. એને મજા આવી ગઈ છે હો અંદર બેસવાની.
મજા પડી ગઈ છે. ગોળ ગોળ ફેરવે છે.
નીચે આવીને મોઢું ધીમું થઈ જાય છે ને. ખરી બેઠી છે ને મને.